ચાલો આ તો ઉપર ફરતી જાઉં. ઉપર શું છે? ઉપર બીજો ક્લાસ છે કે નહીં? તો જે સ્કૂલમાં હું આવતી હતી ને એ school અત્યારે બંધ છે, એટલે કે અહીંયા જ છે. તો તો આખું ઘોંઘાટ થાય છે, કેમ કે ખાલી જ ક્લાસ છે અને છે ને હજુ ઉદ્ઘાટન નહીં થયું, ખાલી કામ જ ચાલે છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છે બધા? બધા મજામાં ને? તો નાહી ધોઈને રેડી થયા છે અને સવારના અગિયાર વાગ્યા છે, એટલે અમે નીકળી ગયા છે હવે ફરવા માટે. તો થોડુંક આ ઘરમાં રહી રહીને છે ને મન ઉદાસ થઈ રહી છે, એટલે મેં કીધું આસ્થાને આંગણવાડીમાં લઈ જાવ, એની કાકી આવી છે એની જોડે. તો ચાલો તમે બધા કન્ટિન્યુ રહેજો ને આજે હું તમને અમારા ગામની આંગણવાડી બતાવીશ અને school પણ બતાવીશ. અને આસ્થા તો આસ્થા મારી ગંદી જ છે, પણ એને લઈ જાઉં.
બાય bye.
Bye By. નાવાનું બાકી છે કે? હા,
ખાવાનું બાકી છે.
નાવાનું બાકી છે આસ્થાને. અને તાપમાં બેઠા છે એટલે ગરમી. હે તો મસ્ત ચોટલી વાળીને તૈયાર કરી હતી, પણ કર નાખી પાછી ગંદી. હા ને આસ્થા ગંદી થઈ ગઈ ને.
હમ.
હમ ચાલો તારે.
હેલો.
હમ ચાલો, તો દરવાજો બંધ કરવાનું ભૂલી ગયા હતા એટલે કાકી પાછી ગઈ હતી. હાથ પકડ, મસ્ત ફૂલ લાગેલી અહીં તો. તે રસ્તે ફૂલોની ચોરી થાય છે જો.
કેટલો મસ્ત દેખાય.
હમ
આપા.
હમ હા, શું મસ્ત હોય એક ગાડી
કેવો છે આખો.
ગાડી છે ને લઈએ કોને
તડકો લાગે.
બાલવાડીમાં જઈએ. હા,
કેમ તો કહે છે?
મેં તો સ્કૂલે.
બેઠા છે
મસ્ત. જો આ છે ને વાંદરાના ઘરાકો છે બધા.
વાંદરાના બચ્ચા.
ચાલ ચાલ, મંકી છે આગળ દોડો. થાકી ગયો, મારા ઢીંગાને ગરમી લાગી. જો પેલો બેઠો, જો પેલો બેઠો,
ત્યાંથી કૂદતી ગાજે.
જો પેલો ઉતર્યો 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 ઉતર્યો.
બા
આઈ રહ્યો, આ બીજો આવ્યો જો ઉપર.
આનંદ સવારથી.
નહીં ગઈ હું તારું. જો ધીમે ધીમે આસ્તા પડી જઈશ. તો જો આ છે school અમારી. ભૂત છે.
જય ભગવાન કરી આયો કોઈ તો રોજે સાંતા હોય તો જય જય કઈ જય ભગવાન કઈ જાય.
તારા જેવી કોકી છે ને, અને આ તારા જેવી કોકી છે. આ આ કોણ છે? આ આ છે ધ્રુવી, આ છે, બરાબર? આ એક જ લસરપટ્ટી છે, બરાબર? લસરપટ્ટી પર બંને જણા વળાય છે. મેં બેહું કે મેં બેહું? ઘોડા પર મેં બેહું, આસ્તુ બેહે કે કોણ બેહે? તો પછી એ લોકો શું કરે છે?
જો આ છે નવી school બને છે. દરવાજો પણ ખુલ્લો છે. બધું ગંદુ પડ્યું છે હમણાં. જો જો આ છે ક્લાસરૂમ. અત્યારે school બંધ છે ને એટલે કોઈ તાળું નહીં. જો આ બાજુ બધું જંગલ થઈ રહ્યું છે, ગાય ચરે છે. જો હે ધ્રુવી, તો મસ્ત ક્લાસ તો બનાવ્યો છે, પણ હવે school અત્યારે બંધ છે, કોઈ છોકરા જ નહીં. આ બધું ખુલ્લું જ રહે, ખુલ્લું જ રહે. એક નીચે એક ક્લાસ છે, તો આખું ઘોંઘાટ થાય છે, કેમ કે ખાલી જ ક્લાસ છે અને છે ને હજુ ઉદ્ઘાટન નહીં થયું, ખાલી કામ જ ચાલે છે. અને ધ્રુવી, ચાલો આ તો ઉપર હું ફરતી જાઉં. ઉપર શું છે? ઉપર બીજો ક્લાસ છે કે નહીં? તો જે સ્કૂલમાં હું આવતી હતી ને એ school અત્યારે બંધ છે, એટલે કે અહીંયા જ છે. તો જૂની school બંધ થઈ જવાની છે. બસ એક જ ક્લાસ છે. ઓહો, જો તો એક જ ક્લાસ બનાવે છે, કેમ કે છોકરાની સંખ્યા બહુ ઓછી છે. લગભગ પાંચ છ છોકરા છે, કેમ કે અમારું એક જ ફળિયું છે નાનું અને એટલા વિદ્યાર્થી નહીં હોતા એટલે. હમ તો એવું છે ને કે સરનું દિમાગ છે ને થોડું એવું છે, એટલે બધા વાલીઓએ છે ને બીજા કામ મૂકી દીધા છે છોકરાને સરના લીધે. તો હવે અરજી કરી છે, જો સર બદલાય તો પછી અહીંથી school ચાલુ થઈ જશે. હા ને, ક્યાં જાય છે? હા, ગંદુ છે બધું વરસાદના લીધે. ચાલો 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 ચાલો, હાથ પકડો, નીચે ના પકડ ને. હા, વાસ્તા આવે જાતે. પાર્કિંગ છે લાગે. હમ તો આ બાજુ સંડાસ બાથરૂમ નવું બન્યું. ધ્રુવી, ચાલો, આસ્તા ના પૂરી ના દેતી, રડશે. ધ્રુવી, ધ્રુવી પાગલપંથી કરે, પૂરી દવે એવું કે આસ્થાને.
હે શું? તો અહીંયા છે ને મેં મસ્ત મસ્ત ફૂલા રોપ્યા હતા, પણ બધા ચોરી થઈ ગયા, કશું છે નહીં. ખાલી આ આવું આ પિંકી બેન આવતા હતા ને ભણાવવા ત્યારની લીંબોડી રોપી છે. નથી લીંબુડા નહીં લાગ્યા છે, એક બે દેખાય છે. ચાલો ચાલો ચાલો, લે ફૂલ નહીં તો આના ફૂલ મેં છે ને માતાજીને બહુ ચડાયા છે. હું પહેલાં આવતી હતી ને એટલે બધું સાફ કરીને પહેલાં છે ને અગરબત્તી કરું, મસ્ત સજાવું ફૂલને. હે ના, ધાબા પર નથી જવાનું, ચાલો. તો બહુ મોટી જગ્યા છે જો સ્કૂલની. જો આ છે અમારા ગામની school જો, અને આ જે નવી બને છે ને તે છે.
એ ખાલે પેલી ભાત આપું,
જા મમ ખાઈ લે, પછી જઈને ઊંઘી જ જવાનું.
દાળ ભાત આપેલો.
દાળ ભાત ખાઈ લો.
ચાલ
હા ને. જો આ છે માતૃશક્તિ પ્લસ. શું છે? શીરો બનાવવાનું છે. જો ધ્રુવીબેન ખાઈ લો, લે ખાઈ લે, ખાતી વા
જો પાર્ટી ગઈ બધી.
પાર્ટી કરીએ એવું કે છે.
ખાના નહીં.
મસ્ત એકદમ લીલોતરી છે. વડનું મોટું ઝાડ
પેલું રહ્યું તારું તે જા ડીશમાં મૂકી દીધું તારું તે.
મસ્ત. જા ખાવા. કેવું લાગે? યમી યમી લાગે? હમ યમી.
નવ ને નવ સો ગ્રામ નો છે, નવ નો સો ગ્રામ.
ગામથી ના હત બી નાખે.
કેને ફૂલ ચોરી કરવા આયા ને? હે
ઓલે તારે તીન ક્યાં તે છે કે લઈ
હમ હમ આઈ રહ્યા વચ્ચે, અહીંથી કાપી લે એક જ.
આ ઓલી નવી વાત નહીં, આ ત્રણ વાત કાપી
હાસતા તાપમાં ના દેખાય. એ બીમાર પડી જઈશ, બીમાર. જો ચોરી
નહીં.
પાતળી પાતળી
કેટલી કમર
પતલી કમરિયા એલી પાતળી છે કે આઈ હમ પડતી ના, મારા માથે પડીશ પછી.
નાનું કે પડી
<laughs>
ખબર હોય
હમ જીવશે લઈએ રે.
એવી જ જશે મસ્ત મસ્ત.
હમ કુમળી જ છે આ જો ને.
ના
મોગરાના મસ્ત મસ્ત ફૂલ લાગી ગયા
દેખાતું નહીં.
અંદર છે ને પાનામાં એટલે. હે પાકી ડાળકી કાપ હું ના જીવી આવી રહી આ વચ્ચે વાળી આ આવી રહી કાપ.
હારે
જો કશું ના હોય અંદર. ડોલી એમને એમના હાથ નાખી દે. જો આટલી ચોરી કરી લીધી, કરેણ, ચંપો અને મોગરો. ચાલો હવે
ઉપર કથી મસ્ત ભલે પાડીઓ
હમ ચાલો જો નાસ્તો લઈ લીધો.
ડગરી વાલી ને મહિની
બાકી પાડતી ના એને.
ડગરી વાલી, ઓ ડગરી વાલી,
ઓ એવું કે પાછી. હે
ઓ ડગરી વાલી.
એ હારો
સાચી વાત. જો તમને બતાવું બાલવાડી અહીંથી. જો અને છે ને જમરૂખો મોટી થઈ ગઈ છોકરાને ખાવા માટે.
જો કેટલી મસ્ત છે.
અને અહીં હજુ રિપેરિંગ કામ ચાલે છે એટલે પછી જૂની સ્કૂલમાં બેસે છે હજુ. ચાલો હવે નીકળીએ આપણે. એ વેલ તોડતી આવજેલી, કઈ જાય.
હાલો આને હવે નહીં તો
અહીંયા આવ્યા હવે ચોરી કરે. તોડવાનું લી ગાંડી ઉખાડના
ના એટલે જેવી
નાલી તોડની મસ્ત.
ખાઈ લે ખાઈ લે.
ગાઈસ બપોરના એક વાગ્યા છે અને મસ્ત મજાનો વરસાદ આવી ગયો. જો તો તાપમાં અમે ફરી આવ્યા અને પછી મસ્ત મજાનું ઝાપટું આવ્યું છે, આખી ઠંડક થઈ ગઈ મસ્ત મસ્ત. તો ચાલો હવે ભૂખ લાગી, ખાઈ લઉં પહેલાં તો. અને આસ્તા ગઈ છે, પિંકી બેન આવી છે એમની જોડે એમના ઘરે તુવેર રોપવા માટે. આજે છે ભાત અને બટેકાનું શાક. તો બહાર મસ્ત મજાનો વરસાદ પડે છે અને મમ્મી હમણાં જ બનાવ્યું, ગરમ ગરમ છે. તો ચાલો હું પહેલાં જમી લઉં અને પછી એટલામાં તો પિંકી બેન પણ આવશે એટલે થોડી વાર બેસશે. એટલી ગરમીમાં ફરી આવ્યા અને હવે મસ્ત ઠંડક થઈ ગઈ છે. હવે પિંકી બેન આવે થોડી વાર બેસશે અને પછી થોડી વાર ઊંઘી જવું છે. તો આજે થોડું ચાલી આવીને તો આજે થોડું સારું લાગે છે, થોડું આમ એનર્જી આવી છે. તો ચાલો હવે તમે બધા બન્યા રહેજો વિડીયોના એન્ડ સુધી. શું બોલે છે? તો મારો ઢીંગલો જાગી ગયો છે. દીદીને બોલાવું? આ મિતુ ઘરે આવ ને દીકા, આ વાસ્તા જ આવી ગઈ છે. તો મારા ડીંગો જાગ્યો છે. હવે ચા બિસ્કિટ ખવડાવવાની છે મારા ડીંગાને. હા ને ચા બિસ્કિટ ખાઈ લઈશ ને? હમ બધાને જય માતાજી બોલો. જય માતાજી. મેં જાગી ગયો છું.
તો ચાલો એને ચા પીવડાવી દઉં.
દીદીનું છે. પતલ પતલ ના, દીદીનું છે. પતલ મારું મારું
આસ્તાનું નથી, આસ્તાનું નથી.
ખોટી જવું કોને?
એની ચોકલેટ લઈને ભાગી. શું લાયા લી પપ્પા? ચડ્ડી લઈને આયા છો પપ્પા. Thank you તો બોલ પપ્પાને.
Thank you.
બંધ કર.
Wow. Mama, કાજલ બી.
સારું, બંધ કર દે. હમણાં આસ્તા વેખી નાખશે. આવે જ છે.